દાહોદ જીલ્લાના સંજેલી તાલુકાના પતેલા ગામનો ચકસારી બનાવ સામે આવ્યો છે, જેમાં એક માતાએ પોતાની અગિયાર માસની માસૂમ દીકરી સાથે અગમ્ય કારણોસર ગામમાં આવેલા એક પાણીવાળા કૂવામાં મોતની છલાંગ લગાવતા માતા પુત્રીનું મોત નિપજ્યાનું જાણવા મળે છે. સાતમી જુલાઈના રોજ સંજેલીના પતેલા ગામે નિશાળ ફળિયામાં રહેતા અઠ્યાવીસ વર્ષીય સવિતાબેન ચેતનભાઈ સંગાડાએ પોતાની અગિયાર માસની માસૂમ બાળકી પ્રિન્સીને સાથે લઈ ગામમાં આવેલ એક પાણીવાળા કૂવામાં અગમ્ય કારણોસર મોતની છલાંગ લગાવતા બંને માતા પુત્રીનું કૂવાના ઊંડા પાણીમાં ડૂબી જવાના પગલે મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પરિવારજનોને તેમજ ગ્રામજનોને થતાં લોકટાળો ઘટના સ્થળે ઉમટી પડ્યો હતો. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. બંને મૃતક માતા પુત્રીના મૃતદેહને કૂવાના પાણીમાંથી બહાર કાઢી નજીકના દવાખાને પીએમ માટે રવાના કરી દેવામાં આવ્યા હતા. ઘટનાને પગલે પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. ત્યારે ઘટનાને પગલે ગ્રામજનોમાં ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો હતો. પરિણીતાએ પોતાની માસૂમ પુત્રી સાથે કયા કારણોસર આત્મહત્યા કરી તે હાલ જાણી શકાતું નથી, પરંતુ ગ્રામજનોમાં તરહ તરહની ચર્ચાઓ પર ભારે જોર પડ્યું છે. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.